હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ ફાઈવ સબ્જેક્ટ ઇંગ્લિશની અંદર unit number eight, sharing is caring, બરાબર? તો એમની આપણે સરળતાથી જે સરળ સમજૂતી છે પ્લસ ભાષાંતર છે એ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ છ ના અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો હવે આપણે ભાગ બે ની અંદર રીડિંગ ટોપિક છે એ જોશું. પહેલાની અંદર આપણે લિસનિંગ જોયું, હવે reading. Read the passage and fill in the blanks, એટલે કે અહીં આપવામાં આવેલો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને એના પરથી ખાલી જગ્યા પૂરવાની છે. તો Mita walked to school every day. Every day એટલે દરરોજ, સ્કૂલ એટલે શાળા, વોકડ એટલે કે ચાલીને, મિતા એટલે મિતા. તો મિતા રોજ શાળાએ ચાલીને જતી. શી એન્જોયડ લુકિંગ એટલે કે તેણી, એન્જોય એટલે કે મજા માણતી, લુકિંગ એટલે કે જોઈને, at the vehicle passing by એટલે કે તેમની પાસેથી પસાર થતા વાહનો, એટલે કે છે તેને આવતા જતા વાહનો, પાસિંગ બાય વ્હીકલ એટલે કે આવતા જતા વાહનો જોવાની મજા આવતી. One day she noticed that the vehicle were not passing. One day એટલે કે એક દિવસ, શી નોટિસ્ડ એટલે કે તેણે જોયું કે that the vehicle were not passing, વાહનોની અવર જવર બંધ હતી. She became curious એટલે કે ક્યુરિયસ એટલે કુતૂહલ થયું, તેણીને કુતૂહલ થયું કે આ વાહનોની અવર જવર બંધ હતી કેમ? She wanted to know what was happening. તેને જાણવું હતું, નો એટલે જાણવું હતું કે શું થઈ રહ્યું છે, હેપનિંગ થઈ રહ્યું છે. She began to look here and there. તે આમ તેમ જોવા લાગી. લુક here and there, આમ તેમ. Scooters were honking. Scooter horn મારી રહ્યા હતા. Cars were stuck and buses were waiting. ગાડીઓ અટકી પડી હતી અને બસ રાહ જોઈ રહી હતી. Mita became very curious now. મિતાને હવે ખૂબ કુતૂહલ થયું. She ran to check why everyone was stuck. એટલે કે સ્ટક એટલે અટકવું.
એટલે કે she run to check, check કરવા માંગતી હતી, તપાસવા માટે હતી. વાય એટલે શા માટે, એવરીવન એટલે બધા, અટક્યા છે એટલે કે બધા શા માટે અટકી પડ્યા હતા તે તપાસવા માટે તે દોડી. રન એટલે દોડવું. When she reached the traffic signal, તે જ્યારે ટ્રાફિક સિગ્નલ પર પહોંચી, she noticed that the traffic police, ત્યારે તેણે જોયું કે, she noticed traffic, તેણે જોયું કે ટ્રાફિક પોલીસ છે had stopped all the vehicle, એટલે કે ટ્રાફિક પોલીસે બધા વાહનોને રોકી રાખ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, તમારે આગળના ભાગના જે વિડીયો જોવાના હોય કે પછી અન્ય વિષયના કોઈ વિડીયો જોવાના હોય તો આ બધું જ તમને મળશે. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને અત્યારે ડાઉનલોડ કરો, જેમાં બધા વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, આ ઉપરાંત પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, પ્રોજેક્ટ બુક બધું જ મળી જશે. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો વિદ્યાર્થી મિત્રો એટલે આ પેજ ખુલે. પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, ત્રણ એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવા વિડીયો જોઈ શકો છો. તો શાળા મિત્રમાંથી બી મળી જશે. ઓકે, શું કહે છે? તેણે જોયું કે પોલીસે બધા વાહનોને, ટ્રાફિક પોલીસે બધા વાહનોને સ્ટોપ્ડ, ઊભા રાખ્યા હતા, રોકી રાખ્યા હતા, વ્હીકલ એટલે વાહનોને. સમથિંગ વોઝ હેપનિંગ, શું કહે છે? સમથિંગ એટલે કંઈક, હેપનિંગ બની રહ્યું હતું, એટલે કે ત્યાં કંઈક બની રહ્યું હતું. She jumped up in eagerness and run faster now. શું કે છે? શી જમ્પડ એટલે કે તેણીએ કૂદકો માર્યો, ઈગરનેસ એટલે કે આતુરતાથી, તેણીએ આતુરતાથી કૂદકો માર્યો, એન્ડ રન ફાસ્ટર નાવ એટલે કે હવે પછી ઝડપથી તે દોડી. ટુ હર સરપ્રાઇઝ, તેને સરપ્રાઇઝ મળી, બરાબર, આશ્ચર્ય થયું. A hen was crossing the road, એટલે કે હેન એટલે મરઘી છે, એ ક્રોસિંગ the road એટલે કે રોડ ક્રોસ કરી રહી રહી હતી. વિથ ટેન લિટલ ચિકસ, એટલે કે વિથ એટલે કે સાથે, ટેન એટલે દસ, લિટલ એટલે નાના બચ્ચા, ચિક્સ એટલે કે તેમના, એટલે કે તેમના, સોરી, ચિક્સ એટલે બચ્ચા, બરાબર. તો તે પિલ્લા સાથે એટલે કે મરઘી તેના દસ બચ્ચા સાથે રસ્તો ઓળંગી રહી હતી.
તે જોઈને તેને આશ્ચર્ય થયું. He to her surprise. This was blocking the traffic. આને લીધે વાહનો રોકાયા હતા, બરાબર? કારણ કે મરઘી છે એમના બચ્ચા દસ સાથે રોડ ક્રોસ કરી રહી હતી, એટલે બચ્ચું છે એ કોઈ એમાં આવી ન જાય એટલા માટે બધા વાહનો ઊભા રહી ગયા હતા. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. Mita smiled. Mita હસી, બરાબર? મિતા શું થઈ ગઈ? હસી ગઈ, એટલે કે Mita smiled, Mita હસી. ચાલો, She looked at the traffic police. She looked, તેણે ટ્રાફિક પોલીસ સામે જોયું. લુકડ એટલે જોવું. He smiled back, એટલે કે તેમણે સામું સ્માઇલ આપ્યું. And allowed the hen to cross the road safely. Safely એટલે સુરક્ષિત, એટલે કે તે મિતા સામે જોઈને હસ્યો, ટ્રાફિક પોલીસ સામે સ્માઇલ આપ્યું અને સુરક્ષિત રીતે મરઘીને રસ્તો ઓળંગવા દીધો. એટલે ત્યાં સુધી એણે ટ્રાફિકને સ્ટોપ કરી રાખ્યો. એટલે બહુ સારી બાબત છે મિત્રો, બરાબર? દરેક જીવ છે એની કિંમત હોય છે, એટલે આપણે બધાનું ધ્યાન રાખવું જોઈએ. The name of the girl was Mita. A hen was crossing the road. The buses were waiting. She looked at the traffic police. The young ones of hen is called chicks. Read the form, fill the details and answer the question. તો નૃત્ય કલા કેન્દ્ર, Godi road, Dahod, pin code number three eight nine one five one, mobile number આપેલા છે. Dance class registration form, name, address, gender, contact number, date of birth, father's name, mother's name, study in class, height, weight and hobbies. તો ચલો, ઇન્સ્ટ્રક્શન છે, તમારે ભરવાનું છે. The class will start from fifth September. પાંચમી સપ્ટેમ્બરથી ક્લાસ છે સ્ટાર્ટ થાય છે. Best performance will get prize prizes, બરાબર? સારા પરફોર્મન્સ કરનારને પ્રાઇઝીસ મળશે, ઇનામ. Costumes costumes will be provided free. Timing of class is seven P M to nine P M, એટલે કે સાંજના સેવન ઓ ક્લોકથી nine o'clock. Submit the form by thirty first August, બરાબર? થર્ટી ફર્સ્ટ ઓગસ્ટ એ તમારું આ ફોર્મ સબમિટ કરાવી દેવાનું છે. તો what is the name of the dance class? The name of the dance class is Nritya Kala Kendra. Where is this class situated? The class is situated on Godi Road in Dahod. Can you submit the form in September? No, you cannot submit the form in September. કારણ કે આખર ડેટ શું હતી? August. When will the class start? The class will start from fifth September. Clear? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ફોર્મ કમ્પ્લીટ થયું છે. ચાલો, રાઇટિંગ, હવે લેખન કરવાનું છે. Write the process of sowing a seed in correct order. તો place a seed in the tap in the hole.
તો dig a hole in the soil, sprinkle water on the soil, place a seed in the hole, let the seed grow in the sunlight, dig a hole in the soil, cover the seed with the soil. બરાબર, તો સાચા ક્રમમાં આપણે ગોઠવવાના છે. તો પહેલા આવશે dig a hole in the soil, place a seed in the hole, cover the seed with the soil, sprinkle water on the soil and let the seed grow in sunlight. ચલો, discuss with your friends about your favorite picnic spot and answer the question. તો પેલું, where do you want to go? તો Jambughoda Wildlife Sanctuary, Jambughoda Wildlife Sanctuary, Jambughoda અભયારણ્ય. What are the main attraction there? ત્યાં મુખ્ય આકર્ષણ શું છે? તો એનિમલ્સ લાઇક લેપર્ડ્સ, ચિત્તો, જેકાલ, શિયાળ, વાઇલ્ડ બોર એટલે જંગલી ડુક્કર, સ્લોથ બિયર, સ્લોથ રીંછ, હાયના, જરખ, નીલગાય, બાર્કિંગ ડિયર, હરણ એન્ડ ચૌ ચૌશિંગા ફોર હોર્ન્ડ એન્ટેલોપ એટલે કે ચૌશિંગા ફોર હોર્ન્ડ એન્ટીલોપ, ચાર શિંગડાવાળું કાળિયાર તેની વિશેષતા છે. Okay, how will you reach there? By road. List the things you want to take with you. Camera, binoculars યાની કે દૂરબીન એન્ડ સ્નેક્સ, નાસ્તો એ તો પહેલા જોવે, બરોબર ને મિત્રો? હમ Write five sentences about your last journey. I went to Jambughoda with my family. We enjoyed the natural beauty of this place. We took a walk in the forest. We also enjoyed safari and trekking. There are many bamboo and mahuda trees in the forest. ચલો, ત્યાર પછી જોઈએ language function. Write places where your listen, read the following instruction. બરાબર, એમને અનુસરવાનું છે. Keep silence, hospital. Take off your shoes, temple. Deposit your money here, bank. Beware of pickpockets, bus station, railway station, temple. Stand in a check, temple ticket counter. Sorry, stand in a queue, temple ticket counter. Don't touch the stat- statues, garden, museum. ત્યાર પછી read the enact. Read the chit and enact in front of the class. Here are some sentences for chits. Go out of the class, dance, stamp your right leg, Laugh loudly, skip, bring me a book, snap your fingers, play cricket, cry like a baby. બરાબર? તો વિદ્યાર્થીઓને ત્રણ ચારના જૂથમાં શિક્ષક વહેંચી એક એક વિદ્યાર્થીને ચિઠ્ઠી ઉપાડવાનું કહેશે અને જે પ્રમાણે ચિઠ્ઠી આવે એ પ્રમાણે એની ક્રિયા કરવાની આમાંથી અને એ પ્રમાણે પોઈન્ટ મળશે. ચાલો, મેચ એ વિથ બી, એની સાથે બીને જોડો. તો કઈ વાંધો નહીં, ચલો આપણે જોડી દઈએ. રાઇઝ your hands, હાથ ઊંચા કરો, school. Bring your own container for the milk, તો એમાં ક્યાં આવશે? ડેરી, બરાબર? મિલ્ક એટલે દૂધ પરથી ખબર પડી જાય. Now Missus Dixit and Mister Dixit will performance Bharatanatyam. તો ભરતનાટ્યમ ક્યાં થાય? ઓડિટોરિયમમાં. Passenger are requested to take care of their luggage, તો બસ સ્ટેશન. અને check medicine before use, હોસ્પિટલમાં એવું કહેવાય, બરાબર ને? આગળ વોક્યુબલરી, તો ચાલો જોઈએ વોક્યુબલરી. આગળ વધીએ. Sort the words into correct categories and write them in the table. તો ફૂડમાં કોણ કોણ આવશે? તો સ્ટ્રોબેરી, સલાડ, બિસ્કિટ. ઓફિસ સ્ટેશનરીમાં ruler, a pair of scissors, markers. Occupation pilot, blacksmith, clerk, વ્યવસાયકાર, બરોબર? Relation cousin, sister in law. આગળ match A with B. One who reads news on T V, તો એમાં આવશે E, news reader. One who issues book in the library, તો એમાં આવશે librarian. One who directs traffic, તો એમાં આવશે traffic police. A place where collection of paintings, sculptures and other valuable articles are kept for public, તો એમાં આવશે મ્યુઝિયમ. અને one can use it to order food in a hotel, menu card. આગળ એક્ટિવિટી. હવે આપણે એક્ટિવિટીઝ આવશે આમાં. Study the picture and write a paragraph using the word given in the brackets. એટલે કે તમને કૌંસમાં આપેલા શબ્દોની મદદથી તમારે આખો એક પેરેગ્રાફ તૈયાર કરવાનો છે. એટલે મીન્સ કે ચિત્ર પરથી તમારે મુદ્દા લખવાના છે. તો કઈ વાંધો નહીં, ચલો it's okay, આપણે લખીએ. વિદ્યાર્થી મિત્રો, જો નાઈ રહ્યા છે, નદીમાં રમી રહ્યા છે, વાતો કરી રહ્યા છે, બરાબર? ઓકે, ચાલો. This is a picture of a beach. આ ક્યાંનું પિક્ચર છે? બીચનું, સમુદ્ર કિનારાનું. There are many people on the beach. ઘણા બધા લોકો આ બીચ ઉપર છે. Some people are sitting on the sand. Sand એટલે રેતી ઉપર બેસા બેઠા છે, બરોબર, ઘણા લોકો. A man and a woman are sitting on a mat. ચાદડી ઉપર બેઠા છે. Two boys are swimming in the sea. બે બાળકો સ્નાન કરી રહ્યા છે.
They are enjoying themselves. તેઓ એમનો આનંદ લઈ રહ્યા છે. A boy and a girl are making a sand castle. એટલે કે રેતીનો કિલ્લો બનાવી રહ્યા છે. The boy is wearing sunglasses. સૂર્ય સામે રક્ષણ આપતા ચશ્મા પહેર્યા છે. There is a basket, ટોપલી, a bucket, two glasses, a shovel, પાવડો and a pair of sunglasses near the castle. A small boy is walking toward the sand castle. He has a bucket and a shovel in his hand. ચલો, સ્પીકિંગ. તમને અહીંયા કેટલાક ક્લૂઝ આપવામાં આવ્યા છે. જો, study the picture and speak about them with the help of clues. તમને કેટલાક ક્લૂઝ આપ્યા છે, એના પરથી તમારે એમના વિશે કહેવાનું છે. તો કઈ વાંધો નહીં મિત્રો, આપને ખબર તો પડી જ ગઈ છે રાણી કી વાવ, બરાબર? કેટલા રૂપિયાની નોટમાં છે ચિત્રમાં? કેટલા રૂપિયાની નોટના ચિત્રમાં છે તમારે કહેવાનું છે મને. ઓકે, ચાલો, કેટલા ક્લૂઝ છે એના પરથી તમારે એમના વિશે કહેવાનું છે. ક્લૂઝ, What is it? આ શું છે એમ? તો તમારે કહેવાનું This is a Rani ki Vav M. Where is it? ક્યાં છે? Have you visited it? તમે એની મુલાકાત લીધી છે? Do you like it? તમને તમને ગમે છે? When will you go there? બરાબર, ક્યારે ત્યાં જઈએ જશો? How will you go there? કેવી રીતે જશો? Do you want to visit this place from your school? તો ચાલો એના પરથી લખીએ આપણે. જો, This is Rani ki Vav. It is a beautiful step well located in Patan district. I visited it last year with my family. It is about one twenty-three kilometers from Ahmedabad. We went by car and reached there in three hours. I liked it very much. I would like to go there again with my school friends. બરાબર મિત્રો, અહીંયા લખેલું છે, તમારે સામા જવાબ આપવાના છે પ્રશ્નો પરથી, એટલે ઓટોમેટિક એક નિબંધ જેવું બની જશે. ચલો, ઝુલતા મિનારા શું કહે છે? This is Jhulta Minara. It is located in Sarangpur, Ahmedabad. The mystery of these minarets is that if you shake one minaret, the other one also starts shaking after a few seconds. Hence, it is called Jhulta Minara. Our class visited this place last year. We went there by our school bus. We all liked it very much. ચલો, સિદ્દી સૈયદ જાળી. સિદ્દી સૈયદ જાળી. This is Sidi સૈયદની જાળી.
This is Sidi સૈયદની જાળી. It is one of the most beautiful carved windows of a famous mosque located in Lal Darwaja in Ahmedabad. I visited it last week with my cousins. We went there by car. We all liked it very much. I would like to visit it again with my school friends. ચલો, સૂર્ય મંદિર. This is the Surya Mandir. It is a beautiful temple decided, sorry, dedicated to the sun god. It is located in Modhera village in Mehsana district. It is about one hundred kilometers from Ahmedabad, eighty-three kilometers from Gandhinagar and twenty-six kilometers from Mehsana. I visited it last month with my school friends. We all liked it very much. I would like to visit it again with my family. ચલો, Atal Bridge. So this is the famous Atal Bridge in Ahmedabad. It is a beautiful bridge built over the Sabarmati River. It connects the west and the east parts of Sabarmati riverfront. I often go there with my family or other friends. We enjoy taking a walk on the Atal Bridge. We sit there and enjoy the beauty of the river. I would like to visit it again with my school friends. Akshardham. This is Akshardham Temple in Gandhinagar. Our class visited this famous temple last year. It is around thirty kilometers from Ahmedabad. We went there by our school bus. We all liked it very much. I would like to visit it again with my family. I want to see the Satchit Anand, Satchit Anand water show in the evening. બરાબર મિત્રો, સચ્ચિદાનંદ. ચલો, do it yourself, તમારી જાતે કરો. Make a list of instruction that you listen at your home and school. Finish your breakfast, નાસ્તો. Don't watch T V all the time. Do your homework. Clean your room. Arrange your book in your bag. Put your shoes and socks properly. Don't play in the sun. Come home soon. Be careful when you are crossing the road. Wash your hands and feet. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સંપૂર્ણ આપણે સોલ્યુશન જોયું છે, ભાષાંતર જોયું છે, બરાબર? અમારો બનતો પ્રયત્ન કર્યો છે તમને સારામાં સારું આપવાનો. તો ચોક્કસથી એક કમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે, તો આપણે હજી વધુ વિડીયો બનાવી અને તમને મદદરૂપ થઈ શકશું. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.